હેલો વિદ્યાર્થી મિત્રો, નમસ્તે. આપણે નવ ચેપ્ટર સુધી સમજી ગયેલા, બરાબર? ફર્સ્ટ ટાઈમ આપણું પત્યું. દરેકને happy Diwali and happy new year. વેકેશનમાં તમે ખૂબ એન્જોય કર્યો, તાજા માજા થયા. હવે સેકન્ડ સેમ આપણે શરૂ કરીએ છીએ, બરાબર? દસમું ચેપ્ટર આપણું શરૂ થાય છે, તો આપણે ખૂબ ઉત્સાહથી આપણા સેકન્ડ સેમને વધાવીએ અને આગળ આપણે ભણવામાં, એટલે કે ભણવામાં, ભણવાની ક્રિયામાં આપણે ઉત્સાહથી ભણી જઈશું, બરાબર? એટલે કે ભણવાની ક્રિયામાં મશગુલ થઈ જઈશું, બરાબર? આપણું ચેપ્ટર છે દસમું, સજીવોમાં શ્વસન. તો શ્વસન એટલે શ્વાસોશ્વાસની ક્રિયા. શ્વસન એટલે શું? શ્વાસોશ્વાસની ક્રિયા, બરાબર? શ્વાસ લેવો અને ઉચ્છ્વાસ બહાર કાઢવો. શ્વસન એટલે એમ કે શ્વાસ લેવો અને ઉચ્છ્વાસને બહાર કાઢવો, એટલે કે ઓક્સિજનને લેવો અને સીઓ ટુને, કાર્બન ડાયોક્સાઇડ વાયુને બહાર કાઢવો, બરાબર? અહીં આપણે આપણા ચેપ્ટર તરફ આગળ વધીએ છીએ. તો કે બુજો એક દિવસ એમ કે એના એક વર્ષ સુધી એના એમ કે એક વર્ષ પછી એના દાદા દાદી શહેરમાં આવવાના હોય છે અને બુજો એ માટે ખૂબ એમ કે આતુર હોય છે કે પોતે એમને બસ સ્ટોપ પર લેવા જાય, બરાબર? એવી એની ઈચ્છા હોય છે. તે ખૂબ દોડતો ને દોડતો, સખત દોડતો દોડતો તે બસ સ્ટોપ પર પહોંચે છે અને તેના દાદી તેને જુએ છે અને કહે છે કે કેમ તને આટલો બધો શ્વાસ ચડી ગયો એમ? એટલે બુજો એમ કહે છે, હું ખૂબ ઝડપથી દોડીને આવ્યો તેથી. અને એ સમય દરમિયાન એને એમ કે એને પ્રશ્ન ઊભો થાય છે, પોતાને પ્રશ્ન ઊભો થાય છે કે હું એમ કે આટલો ઝડપથી, એને મનમાં પ્રશ્ન ઊભો થાય છે કે દોડતી વખતે કેમ શ્વાસ ચડી જાય છે, એટલે કે આપણો શ્વાસ કેમ ઝડપી બની જાય છે, દોડતી વખતે આપણો શ્વાસ કેમ ઝડપી બની જાય છે? એવું એમ કે બુજો જ્યારે એના દાદા દાદીને લેવા બસ સ્ટોપ પર દોડતો જાય છે અને એના દાદી એને કહે છે કે કેમ આટલો બધો શ્વાસ તને ચડી ગયો છે? તો એ પોતે બોલે છે કે હું ઝડપથી દોડીને આવ્યો તેથી મને શ્વાસ, મારો શ્વાસ ઝડપી બની ગયો છે. પરંતુ એને એ સમય દરમિયાન જ પ્રશ્ન ઊભો થાય છે કે દોડતી વખતે આપણો શ્વાસ કેમ ઝડપી બને છે? અને આ જ પ્રશ્નના જવાબમાં આપણે શ્વાસ શા માટે લઈએ છીએ તે આ જ પ્રશ્નમાં આપણો જવાબ સમાયેલો છે, બરાબર? કે આપણે શ્વાસ શા માટે લઈએ છીએ? તો આપણે આપણા એમ કે ચેપ્ટર તરફ આગળ વધીએ કે શ્વાસોશ્વાસ એ શ્વસનનો એક ભાગ છે. શ્વાસોશ્વાસ એ શ્વસનનો એક ભાગ છે, એટલે શ્વાસ લેવો અને ઉચ્છ્વાસ બહાર કાઢવો, તો એમ કે એ આપણે એટલે શ્વસન, શ્વાસોશ્વાસ એટલે શ્વાસ લેવો અને ઉચ્છ્વાસને બહાર કાઢો, તો એમ કે એને શ્વસન કહેવાય. અને શ્વાસોશ્વાસ એ શ્વસનનો એક ભાગ છે, બરાબર? આપણે શ્વસન શા માટે કરીએ છીએ?
આપણે શ્વસન શા માટે કરીએ છીએ? તો કે આપણે ચેપ્ટર બેમાં શીખી ગયા કે દરેક સજીવ દરેક સજીવ નાના નાના સૂક્ષ્મદર્શીય એકમોનો બનેલો છે. દરેક સજીવ એ નાના નાના એકમો એટલે કે કોષોનો બનેલો છે અને તે એમ કે એ કોષ છે એ સજીવનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમ છે, બરાબર? દરેક સજીવનું શરીર છે એ નાના નાના સૂક્ષ્મદર્શીય એમ કે એકમોનું એટલે કે કોષનું બનેલું છે અને દરેક કોષે સજીવનો એમ કે કોષ એ સજીવનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમ છે, બરાબર? સજીવનો દરેક કોષ એમ કે વિવિધ કાર્યો કરે છે. સજીવનો દરેક કોષ છે તે એમ કે ચોક્કસ પ્રકારના કાર્યો કરે છે, જેવા કે આપણે છે પાચન છે, ઉત્સર્જન છે, પરિવહન છે, પ્રજનન છે. એટલે સજીવનો દરેક કોષ ચોક્કસ પ્રકારના કાર્યો કરે છે અને કયા કયા કાર્યો કરે છે? તો પાચન છે, પરિવહન છે, પ્રજનન છે, ઉત્સર્જન છે, આવા એમ કે ચોક્કસ પ્રકારના કાર્યો કરે છે, બરાબર? તો એ એમ કે પોષણ છે. કયા કયા કાર્યો સજીવનો કોષ કરે છે? તો શરીરનો કોષ એ પોષણ છે, પરિવહન છે, ઉત્સર્જન છે અને પ્રજન પ્રજનન જેવા વિવિધ કાર્યો કરે છે. આ બધો આ બધા કાર્યો કરવા માટે એમ કે કોષને શક્તિની જરૂર પડે. આપણે અહીંથી ચાલવું હોય તો પણ શક્તિની જરૂર પડે, શ્વાસ લેવો હોય તો પણ શક્તિની જરૂર પડે. આપણી સામે થાળીમાં ખોરાક છે, એ થાળીમાંથી મારે અમારે કોળિયો લેવો છે, ખોરાકને મારા હાથ વડે મોં સુધી લાવવો છે તો પણ મારે શક્તિની જરૂર પડે. હું ઊંઘી ગઈ છું તો મારે શ્વાસ લેવા માટે પણ શક્તિની જરૂર પડે. એટલે એમ કે સજીવને દરેક કાર્ય કરવા માટે શક્તિની જરૂર પડતી હોય છે, બરાબર? તો એમ કે આપણે સજીવને દરેક વિવિધ કાર્યો કરવા માટે શક્તિની જરૂર પડે છે અને આપણે એમ કે આ શક્તિ શક્તિ શામાંથી મેળવીએ છીએ? તો ખોરાકમાંથી. આપણે ઊંઘે છે તો આપણને એવું લાગે કે એ ઊંઘે છે એટલે શું શક્તિની જરૂર પડે? તો કે શ્વાસ એમ કે શ્વસન ક્રિયા કરવા માટે પણ શક્તિની જરૂર પડે, શ્વાસ લેવા માટે પણ શક્તિની જરૂર પડે. ઊંઘે છે ત્યારે એમને ઊંઘ ઊંઘાતું નથી, એ ઊંઘવાની ક્રિયા કરવા માટે પણ શક્તિની જરૂર પડે છે, બરાબર? એટલે કે ખાતી વખતે, સૂતી વખતે, વાંચતી વખતે વાંચતી વખતે પણ આપણને શક્તિની જરૂર પડે. તો એમ કે આપણે ખાતી વખતે, સૂતી વખતે, વાંચતી વખતે પણ આપણને શક્તિની જરૂર પડે. પરંતુ આ શક્તિ આપણને ક્યાંથી મળે છે? તો કે છે ખોરાકમાંથી. તો ખોરાકમાંથી શક્તિ આપણને મળે છે. તેથી તમારા વાલી તમને વારંવાર કહેતા હોય છે, ખાઈ લે, સમયસર ખાઈ લેવાનું, સમયસર ઊંઘવાનું, બરાબર? એટલે એમ કે તમારે પેટ ભરીને ખોરાક ખાવો જોઈએ. તમારા વાલી વારંવાર ટોકે છે ને કે ભાઈ ખાઈ લે ને, સમય થઈ ગયો અને પેટ ભરીને ખાજે, બરાબર? એવું તમને કહે છે. કેમ એવું કહે છે? તો એ ખોરાકમાં એમ કે ઉર્જા, સંગ્રહિત ઉર્જા રહેલી હોય છે અને એમાંથી આપણે શક્તિ મેળવીએ છીએ. તો એમ કે આ પ્રમાણે એમ કે આ શક્તિ ક્યાંથી મળે છે? તો આ શક્તિ આપણને ખોરાકમાંથી મળે છે. તેથી તમારે નિયમિત ખોરાક ખાવો જોઈએ, બરાબર? તમારા માતા પિતા તમને તેથી જ ટોકે છે કે ભાઈ નિયમિત ખાઈ લેવું જોઈએ, નિયમિત ખોરાક ખાવો જોઈએ.
ખોરાકમાંથી સંગ્રહિત ઉર્જા, ખોરાકમાં એ સંગ્રહિત ઉર્જા રહેલી છે. ખોરાકમાં કઈ ઉર્જા રહેલી છે? સંગ્રહિત ઉર્જા, અને એમાંથી આપણે શક્તિ મેળવવાની છે, તો જે શ્વસન દરમિયાન છૂટી પડે છે. ખોરાકમાં સંગ્રહિત ઉર્જા રહેલી હોય છે જે શ્વસન દરમિયાન છૂટી પડે છે, બરાબર? શ્વસન ક્રિયા કરીએ ત્યારે ખોરાકમાં રહેલી જે ઉર્જા છે એ શક્તિ સ્વરૂપે છૂટી પડે છે. ખોરાકમાં સંગ્રહિત ઉર્જા હોય છે તે શ્વસન ક્રિયા દરમિયાન છૂટી પડે છે. તેથી બધા સજીવો ખોરાકમાંથી એમ કે શક્તિ મેળવવા માટે શ્વસન કરે છે. શ્વસન શા માટે કરે છે? હવે ખ્યાલ આવ્યો કે આપણે શ્વસન શા માટે કરીએ છીએ? શ્વસન શા માટે કરે છે? તો ખોરાકમાં રહેલી સંગ્રહિત ઉર્જામાંથી એમ કે શક્તિ છૂટી પડે છે અને એ શક્તિ મેળવવા માટે આપણે શ્વસન કરીએ છીએ, બરાબર? તો શ્વસન હવે આપણને ખબર પડી કે દરેક સજીવ શ્વસન શા માટે કરે છે. તો એમ કે ખોરાકમાં સંગ્રહિત ઉર્જા હોય છે, શ્વસન દરમિયાન તે એમ કે શ્વસન દરમિયાન તે છૂટી પડે છે અને તેથી બધા સજીવો ખોરાકમાંથી શક્તિ મેળવવા માટે શ્વસન કરે છે. શ્વાસોશ્વાસ દરમિયાન આપણે હવા લઈએ છીએ. આપણે શ્વાસ લઈએ, શ્વાસોશ્વાસની ક્રિયા કરીએ ત્યારે આપણે હવા લઈએ છીએ અને હવામાં શું રહેલું હોય છે? ઓક્સિજન, બરાબર? એ ઓક્સિજન આપણે શ્વસન ક્રિયા દરમિયાન લેતા હોઈએ છીએ. આપણે ઉચ્છ્વાસ દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ એટલે કે સીઓ ટુ વાયુ બહાર કાઢીએ છીએ. શ્વસન ક્રિયા દરમિયાન આપણે એમ કે શ્વાસમાં ઓક્સિજન લઈએ છીએ અને બહાર ઉચ્છ્વાસ કાઢીએ છીએ, એમાં કયો વાયુ હોય છે? તો કાર્બન ડાયોક્સાઇડ વાયુ. કયો? કાર્બન ડાયોક્સાઇડ, એને સીઓ ટુ પણ કહી શકાય. તો કાર્બન ડાયોક્સાઇડ વાયુ આપણે ઉચ્છ્વાસ દરમિયાન બહાર કાઢીએ છીએ. આપણે જે હવા અંદર લઈએ છીએ એ આપણા શરીર શરીરના વિવિધ ભાગોમાં એટલે કે શરીરના દરેક કોષો સુધી પહોંચતી હોય છે, બરાબર? એટલે કે દરેક કોષોમાં પહોંચે છે. આપણે જે હવા લઈએ છીએ તેમાં રહેલું ઓક્સિજન એ શરીરના દરેક કોષો સુધી પહોંચે છે. આ કોષોમાં હવામાં રહેલું ઓક્સિજન ખોરાકને તોડવામાં મદદ કરે છે, બરાબર? દરેક કોષમાં ઓક્સિજન પહોંચે છે. આપણે જ્યારે શ્વાસ લઈએ ત્યારે હવામાં રહેલું ઓક્સિજન શરીરના દરેક કોષોમાં પહોંચે છે અને એ ઓક્સિજન ખોરાકને તોડવામાં મદદરૂપ થાય છે, બરાબર? કોષમાં ખોરાકના કણને તોડી ઉર્જા મુક્ત કરવાની પ્રક્રિયાને કોષીય શ્વસન કહે છે. કોષમાં શું કહે છે? ખોરાકના કણને તોડીને ઉર્જા મુક્ત કરવાની પ્રક્રિયાને કોષીય શ્વસન કહે છે. કોષીય શ્વસન એટલે શું? તો કોષમાં એમ કે ખોરાકના કણને તોડી ઉર્જા મુક્ત કરવાની પ્રક્રિયાને કોષીય શ્વસન કહે છે. કોષમાં ખોરાકના કણને તોડી ઉર્જા મુક્ત ઉર્જા મુક્ત કરવાની પ્રક્રિયાને કોષીય શ્વસન કરે છે. અને દરેક સજીવ દરેક સજીવ એટલે કે બધા સજીવો કોષીય શ્વસન કરે છે. બધા સજીવ છે તે કોષીય શ્વસન કરે છે, બરાબર? કોષમાં ખોરાક એટલે કે ગ્લુકોઝનું ઓક્સિજનના ઉપયોગથી કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાં રૂપાંતર થાય છે. જ્યારે ઓક્સિજનની મદદથી ખોરાકનું વિઘટન થાય છે તેને જારક શ્વસન કહે છે. જારક શ્વસન એટલે શું? એટલે કે પહેલાં તો જોઈએ કે કોષમાં ખોરાકનું એટલે ઓક્સિ ખોરાકનું એટલે કે ગ્લુકોઝનું ઓક્સિજનની મદદથી એમ કે વિઘટન થાય છે અને કાર્બન ડાયોક્સાઇડ અને પાણી મુક્ત થાય છે અને શક્તિ છૂટી પડે છે. એટલે કે ઓક્સિજનની હાજરીમાં થતી શ્વસનની ક્રિયાને જારક શ્વસન કહે છે. ઓક્સિજનમાં થતી શ્વસન ક્રિયાને જારક શ્વસન કહે છે. મનુષ્ય આપણે બધા જારક શ્વસન કરીએ છીએ, બરાબર? જારક શ્વસન એટલે શું? કે ઓક્સિજનની હાજરીમાં થતી શ્વસનની ક્રિયાને ઓક્સિજનના હાજરીમાં થતી શ્વસનની ક્રિયાને જારક શ્વસન કહે છે. મનુષ્ય જારક શ્વસન કરે છે, બરાબર? અને આ સમય આ સમય દરમિયાન કોષમાં એમ કે ખોરાકનું એટલે કે ગ્લુકોઝનું ઓક્સિજનની મદદથી વિઘટન થાય છે. ખોરાકને ગ્લુકોઝ એટલે ખોરાકનું એટલે કે ગ્લુકોઝનું ઓક્સિજનની મદદથી વિઘટન થાય છે અને એમાંથી કાર્બન ડાયોક્સાઇડ અને પાણી મુક્ત થાય છે અને શક્તિ છૂટી પડે છે, બરાબર? ખોરાકના કણને ઓક્સિજન તોડે છે, બરાબર? કોષમાં રહેલો ઓક્સિજન એ ખોરાકના કણને તોડે છે અને કાર્બન ડાયોક્સાઇડ અને પાણી મુક્ત થાય છે અને શક્તિ છૂટી પડે છે, બરાબર? તો એમ કે ઓક્સિજનની હાજરીમાં થતી શ્વસનની ક્રિયાને જારક શ્વસન કહે છે. તેથી એમ કે મનુષ્યએ જારક શ્વસન, આપણે જારક શ્વસન કરીએ છીએ, બરાબર? એ જ પ્રમાણે એનું એમ કે એનું અણુસૂત્ર પણ છે, એટલે કે એની પ્રક્રિયા બતાવી છે. એની પ્રક્રિયા કઈ છે? અણુસૂત્ર નહીં, સોરી, એની પ્રક્રિયા તો ગ્લુકોઝનું એમ કે ઓક્સિજનનો ઉપયોગ કરી અને ગ્લુકોઝ ગ્લુકોઝ એટલે કે ખોરાક ઓક્સિજનની મદદથી તૂટે છે ત્યારે કાર્બન ડાયોક્સાઇડ અને એમ કે પાણી મુક્ત થાય છે અને શક્તિ છૂટી પડે છે, બરાબર? હવે ઓક્સિજનની ગેરહાજરીમાં, જો ઓક્સિજનની ગેરહાજરીમાં થતી શ્વસન ક્રિયાને અજારક શ્વસન કહે છે. પહેલાં તો આપણે જોઈએ કે ઓક્સિજનની હાજરીમાં થતી શ્વસનની પ્રક્રિયા છે તે જારક જારક શ્વસન છે અને એમ કે આવા સજીવો જારક સજીવો કહેવાતા હોય છે, જારક જારક જીવી સજીવો કહેવાતા હોય છે. જ્યારે ઓક્સિજનની ગેરહાજરીમાં ઓક્સિજનની ગેરહાજરીમાં થતી શ્વસનની ક્રિયાને અજારક શ્વસન કહે છે અને એ જેમ કે અજારક શ્વસન કરે છે એવા સજીવો અજારક જીવી કહેવાય છે. દાખલા તરીકે ઈસ્ટ એ ઓક્સિજનની ગેરહાજરીમાં શ્વસનની ક્રિયા કરે છે અને આ સમય દરમિયાન જે ખોરાકનું તે એમ કે ખોરાકનું ઓક્સિજનની ગેરહાજરીમાં દહન થાય છે, ઓક્સિજનની ગેરહાજરીમાં ખોરાકના કણો તૂટે છે અને એમાંથી આલ્કોહોલ, કાર્બન ડાયોક્સાઇડ અને શક્તિ મુક્ત થાય છે, બરાબર? તો ઓક્સિજનની ગેરહાજરીમાં શ્વસન કરતું સજીવ, સૂક્ષ્મજીવ કયું છે? ઈસ્ટ છે, બરાબર? તો એ અહીં છે કે ગ્લુકોઝનું એટલે કે ખોરાકના કણનું ઓક્સિજનના ઉપયોગ વિના ખોરાકનો કણ તૂટે છે અને એમાંથી આલ્કોહોલ બને છે, કાર્બન ડાયોક્સાઇડ અને શક્તિ મુક્ત થાય છે, બરાબર? કેટલીક વખત એમ કે આપણે કોઈ ભારે કામ કરતા હોઈએ છીએ, કસરત કરતા હોઈએ છીએ, ભારે કસરત કરીએ, ભારે વજન ઉંચકીએ, દોડીએ, સાયકલિંગ કરીએ, બરાબર? ત્યારે એમ કે આપણને શ્વાસ ચડી જાય, આપણો શ્વાસોશ્વાસ કેવો ઝડપી બની જતો હોય છે. તો આ સમય દરમિયાન આપણા એમ કે શરીરમાં ઓક્સિજનની કમી સર્જાય છે, બરાબર? અને લેક્ટિક એસિડ ઉત્પન્ન થાય છે. ઓક્સિજનનું જ્યારે અપૂર્ણ એમ કે દહન થાય છે ત્યારે, એટલે ખોરાકનું અહીં જોઈએ તો જ્યારે ભારે કસરત કરીએ, સાયકલિંગ કરીએ, દોડીએ, સખત દોડાદોડ કરી મૂકીએ, ભારે વજન ઉંચકીએ ત્યારે આપણા સ્નાયુઓ ખેંચાઈ જાય છે. અને આ સમય દરમિયાન એમ કે એ સમય દરમિયાન ઓક્સિજન લેવામાં આપણને ઘટ પડે છે, ત્યારે આપણા સ્નાયુઓ ખેંચાઈ જતા હોય છે. તો એ સમય દરમિયાન એમ કે લેક્ટિક એસિડ આપણા શરીરમાં ઉત્પન્ન થાય છે અને આપણા સ્નાયુઓ ખેંચાઈ જાય છે, આપણા શરીરમાં ભરાવો થઈ જાય છે. કેટલીક વખત આપણે કોઈક બહાર ફરવા ગયા હોય તો પાવાગઢ જેવા એમ કે ડુંગરો આપણે ચડીએ, પાવાગઢ જેવા ગઢ ચડીએ ત્યારે સતત ચડવાનું રહે છે, બરાબર? એટલે શ્વાસ શ્વસન ક્રિયા કેવું ઝડપી બની જાય છે અને એ સમય દરમિયાન આપણા સ્નાયુઓ જે એમ કે ઓક્સિજનની ઘટ પડે છે, એ સમય દરમિયાન ઓક્સિજનની ઘટ પડે છે, તેથી આપણા શરીરમાં લેક્ટિક એસિડ ઉત્પન્ન થાય છે અને આપણા સ્નાયુઓ ખેંચાઈ જાય છે, આપણા શરીરમાં ભરાવો થઈ જાય છે અને શરીર આપણું એમ કે દુખવા લાગે છે, બરાબર? ક્યાંક આવી કોઈ પહાડ ચડીને આવે, પાવાગઢ ચડીને આવે ત્યારે આપણા શરીર કેવું દુખાવો થઈ જાય છે, આપણું શરીર દુખાવો અનુભવે છે. ત્યારે આવું કેમ થાય છે? તો શરીરમાં લેક્ટિક એસિડનો ભરાવો થાય છે અને તેના કારણે શરીરમાં એમ કે સ્નાયુઓ ખેંચાઈ જાય છે, તેથી શરીરમાં દુખાવો થાય છે, બરાબર? તો એમ કે ગરમ પાણી, આપણે ગરમ પાણીનું સ્નાન કરીએ કે માલિશ કરીએ ત્યારે આ ખેંચાણ દૂર થાય છે અને દુખાવો પણ દૂર થાય છે, બરાબર? તો એમ કે થોડા સમય માટે ઓક્સિજનની જ્યારે ત્રુટિ હોય ત્યારે આપણા સ્નાયુઓ પણ અજારક શ્વસન કરે છે. થોડાક સમય માટે ઓક્સિજનની ત્રુટિ જણાય ત્યારે આપણા સ્નાયુઓ પણ અજારક શ્વસન કરતા હોય છે, બરાબર? કે આપણા સ્નાયુઓ અજારક શ્વસન કરે છે. આકરી એટલે કે ભારે કસરત દરમિયાન દોડવું, સાયકલિંગ કરવું, કલાકો સુધી ચાલવું, સતત સતત એમ કે કલાકો સુધી ચાલવું, સાયકલિંગ કરવું, દોડવું, ભારે કસરત કરવી, બરાબર? ભારે વજન ઊંચકવું, આ બધી ક્રિયામાં વધુ શક્તિની જરૂર પડતી હોય છે. પરંતુ આ શક્તિ ઉત્પન્ન કરવા માટે ઓક્સિજનનો પુરવઠો મર્યાદિત હોતો નથી. શું કહે છે? ભારે કસરત કરીએ, દોડીએ, સાયકલિંગ કરીએ, ભારે વજન ઊંચકીએ, સતત ચાલીએ ત્યારે એમ કે આપણને વધારે શક્તિની જરૂર પડતી હોય છે. પરંતુ આ સમય દરમિયાન આપણે ઓક્સિજનનો પુરવઠો એ મર્યાદિત મળતો હોય છે, એટલે કે ઓક્સિજનનો પુરવઠો મર્યાદિત હોય છે. આ સમયે શક્તિની જરૂરિયાત પૂરી કરવા માટે આપણા સ્નાયુઓ અજારક શ્વસન કરે છે. જ્યારે સતત કસરત કરીએ, સાયકલિંગ કરીએ, સતત દોડીએ, ભારે કસરત કરીએ અને સતત એમ કે ભારે ભારે વજન ઊંચકીએ, સતત ચાલીએ ત્યારે આપણને આપણા વધારે શક્તિની જરૂર પડે, પરંતુ ઓક્સિજનનો પુરવઠો એ સમય દરમિયાન મર્યાદિત હોય છે. ત્યારે એમ કે આપણા સ્નાયુઓમાં સ્નાયુ કોષો અજારક શ્વસન કરે છે અને અજારક શ્વસન જે સ્નાયુઓમાં થતું અજારક શ્વસન એ એમ કે ઓક્સિજનની ગેરહાજરીમાં થતું હોય છે. તેથી એ સમય દરમિયાન લેક્ટિક એસિડ અને શક્તિ મુક્ત થાય છે, બરાબર? તો એમ કે આ સમય દરમિયાન જ્યારે ભારે કસરત કરીએ, સતત ચાલીએ, ભારે વજન ઉંચકીએ, સાયકલિંગ કરીએ, દોડીએ, તો આ સમય દરમિયાન એમ કે ઓક્સિજનની ઘટ સર્જાય છે. તો એ સમય દરમિયાન આપણા સ્નાયુઓ છે શક્તિની જરૂરિયાત પૂરી કરવા માટે, આવા સમય દરમિયાન શક્તિની જરૂરિયાત પૂરી કરવા માટે આપણા એમ કે સ્નાયુ કોષો અજારક શ્વસન કરે છે, બરાબર? તો એ છે એનું સમીકરણ છે કે ગ્લુકોઝ સ્નાયુઓમાં અજારક શ્વસન એટલે કે ઓક્સિજનની ગેરહાજરીમાં લેક્ટિક એસિડ અને શક્તિ મુક્ત થાય છે. તમે ક્યારેક એ વિચાર્યું કે ભારે કસરત દરમિયાન સ્નાયુ ખેંચાઈ કેમ જાય છે? આવી ભારે કસરત કરીએ ત્યારે પહેલો દિવસ હોય ને, તમે જુઓ, શરૂઆતનો કસરતનો પહેલો દિવસ હોય ત્યારે આપણા આ કસરત કરીએ એટલે આપણા સ્નાયુઓ દુખવા લાગે છે, ખેંચાઈ જાય છે, દુખાવો લાગે છે. એ એ એ જ પ્રમાણે આપણે ક્યાંક પ્રવાસ ગયા હોય ને મેં તમને પહેલાં પણ કીધું કે પાવાગઢ જેવો ગઢ ચડ્યા હોય ત્યારે આપણે દરરોજ દરરોજ એવા ગઢો ચડતા નથી હોતા. તેથી એ સમય દરમિયાન પણ આપણા સ્નાયુઓ આપણા સ્નાયુઓમાં ભરાવો થઈ જાય છે, આપણા સ્નાયુઓ ખેંચાઈ જાય છે, બરાબર? તો એમ કે જ્યારે ભારે કસરત કરીએ છીએ એ સમય દરમિયાન સ્નાયુઓ અજારક શ્વસન કરે છે ત્યારે સ્નાયુ ખેંચાણ પામે છે. સ્નાયુમાં સ્નાયુ કોષો અજારક સ્નાયુ કોષો અજારક શ્વસન કરે ત્યારે સ્નાયુઓ ખેંચાણ પામે છે. ગ્લુકોઝનું અપૂર્ણ દહન થવાથી લેક્ટિક એસિડ ઉત્પન્ન થાય છે અને આ સમય દરમિયાન કે છે ગ્લુકોઝનું અપૂર્ણ દહન થાય છે અને લેક્ટિક એસિડ ઉત્પન્ન થાય છે. લેક્ટિક એસિડ એકઠો થવાને કારણે સ્નાયુઓ ખેંચાઈ જાય છે, બરાબર? ગ્લુકોઝનું અપૂર્ણ દહન થાય છે અને સ્નાયુઓ ખેંચાણ પામે છે અને એ સમય દરમિયાન એમ કે લેક્ટિક એસિડ ઉત્પન્ન થાય છે અને લેક્ટિક એસિડ એકઠો થવાને કારણે સ્નાયુઓ ખેંચાઈ જાય છે, બરાબર? ભારે કસરતને કારણે ગ્લુકોઝનું અપૂર્ણ દહન થાય છે, લેક્ટિક એસિડ ઉત્પન્ન થાય છે અને લેક્ટિક એસિડ ઉત્પન્ન થવાને કારણે સ્નાયુઓ ખેંચાણ અનુભવે છે. જ્યારે આપણે ગરમ પાણીથી સ્નાન કરીએ અથવા તો માલિશ કરીએ ત્યારે આ ખેંચાણ દૂર થઈ જાય છે, બરાબર? ત્યારે આપણને આ ખેંચાણથી છુટકારો મળે છે. શું તમને તમે અનુમાન બાંધી શકો છો કે આવું શા માટે? કેમ ગરમ પાણીથી આપણે સ્નાન કરીએ અથવા તો માલિશ કરીએ તો આ ખેંચાણ દૂર થઈ જાય છે, એવો કદી પ્રશ્ન થયો? તો આવું કેમ થતું હશે? તો કે જે ગરમ પાણી એ રુધિરના વહનને ઝડપી બનાવે છે. ગરમ પાણી છે એ રુધિરના વહનને ઝડપી બનાવે છે. બીજું કે એને કારણે સ્નાયુઓને મળતા ઓક્સિજનનું પ્રમાણ વધે છે. ગરમ પાણી એ રુધિરના વહનને ઝડપી બનાવે છે અને તેને કારણે સ્નાયુઓને મળતો ઓક્સિજનનું પ્રમાણ વધે છે. વધતો ઓક્સિજનનો જથ્થો વધતો ઓક્સિજનનો જથ્થો છે તે લેક્ટિક એસિડનું સંપૂર્ણપણે એમ કે કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાં રૂપાંતર કરે છે, બરાબર? શું કરે છે? એમ કે જ્યારે ગરમ સ્નાયુઓ ખેંચાણ અનુભવે એ સમય દરમિયાન આપણે ગરમ પાણીથી સ્નાન કરીએ અને માલિશ કરીએ ત્યારે રુધિરનું જે વહન છે એ ઝડપી બને છે.
અને એને કારણે સ્નાયુઓમાં એમ કે સ્નાયુમાં જે ઓક્સિજન, સ્નાયુઓને મળતો ઓક્સિજનનો જે જથ્થો છે એનું પ્રમાણ વધે છે, બરાબર? અને વધતો જતો ઓક્સિજનનો જે વધતો જતો ઓક્સિજનનું પ્રમાણ એ લેક્ટિક એસિડનું સંપૂર્ણ પ્રમાણે સંપૂર્ણપણે સંપૂર્ણપણે કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાં રૂપાંતર કરે છે, બરાબર? તો આ રીતે એમ કે જ્યારે સ્નાયુઓ ખેંચાઈ ગયા હોય, ક્યારે સ્નાયુઓ ખેંચાઈ જાય એ હવે આપણને ખબર પડી કે ભારે ભારે કસરત કરીએ, સતત ચાલીએ, ભારે વજન ઊંચકીએ, દોડીએ, સાયકલિંગ કરીએ ત્યારે આપણા જે સ્નાયુ કોષોમાં એમ કે ઓક્સિજનની ઘટ સર્જાય છે અને એ સમય દરમિયાન આપણા સ્નાયુઓ ખેંચાણ અનુભવે છે અને આવું ખેંચાણ અનુભવે ત્યારે લેક્ટિક એસિડ ઉત્પન્ન થાય છે અને લેક્ટિક એસિડ ઉત્પન્ન થાય છે તેથી જ આપણા સ્નાયુઓ ખેંચાઈ જાય છે અને શરીરમાં ભરાવો થાય છે. જો આવું થયું હોય તો શું કરવાનું? ગરમ પાણીથી સ્નાન કરવાનું અને માલિશ કરવાની, જેથી સ્નાયુઓ ખેંચાણ સ્નાયુઓમાંનું ખેંચાણ દૂર થાય છે. તો કે આવું કેમ થાય છે? તો કે ગરમ પાણી એ રુધિરના વહનને ઝડપી બનાવે છે અને ઓક્સિજનનો એમ કે પ્રમાણ વધારે છે અને વધતો જતો ઓક્સિજનનું પ્રમાણ એ લેક્ટિક એસિડનું સંપૂર્ણપણે સીઓ ટુ એટલે કે કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાં રૂપાંતર કરે છે, બરાબર? તો આટલે સુધી આપણે સમજ્યા, બરાબર? તો લખેલા મુદ્દા આટલે સુધી તમારે વાંચવાનું. ચોપડી ખોલી અને પાન નંબર છે એ તમારે એકસો ને આઠ અને એકસો ને નવનું જે નવનો ઉપરનો પેરેગ્રાફ છે, એકસો નવનો ઉપરનો પેરેગ્રાફ સુધી તમારે વાંચવાનું. લખેલા મુદ્દા પણ ધ્યાનથી નોટમાં લખવાના અને તૈયાર કરવાનું, જેથી તમને પરીક્ષામાં પણ કામ લાગે, બરાબર? તો તમારે એચ ડબલ્યુ છે, લખેલા મુદ્દા નોટમાં લખવાના, બરાબર? આટલું તમારું એચ ડબલ્યુ છે, સરસ ચેપ્ટર છે. તમને હવે ખ્યાલ આવ્યો કે શરીરમાં સ્નાયુ ખેંચાણ ખેંચાણ કેમ અનુભવે છે અને આપણે શ્વસન કેમ કરીએ છીએ, બરાબર? જય હિન્દ, અસ્તુ.